ચાર કલાકથી ખેડૂત ઊભા છે.
એવું નહીં ડિસ્કસ કરીએ બિલકુલ નોન સ્વાર્થની વાત નહીં કરીએ.
તો આપણે નોલેજ વગરના બેઠા છીએ. અમે તમારી ઉંમરને લઈ અને માન સન્માન આપીએ છીએ. બાકી એક ટકો નોલેજ નથી.
એગ્રી બિલકુલ બિલકુલ.
અહીં કેટલા પડી આવે હાલે છે મામલતદાર ઓફિસ ને બધાને ખબર છે.
બિલકુલ.
ક્યાં ક્યાં ખાનો હાલે છે એ ખબર છે.
બિલકુલ.
રોડ ઉપર ઢગલા કરી નાખ્યા પાણાના.
ખેડૂતને પૈસા ચૂકવવાના તો નોલેજ નથી.
બોલાવી
તમારો વિસ્તરણ અધિકારી એટલે
રોડ ઉપર હાલવાનો જગ્યા નથી.
બોલાવી લઈશું.
પાણાના એ તો લેવડાવો.
ક્યારેય સાહેબ આ આ કોંગ્રેસનો નેતા નથી સાહેબ, આ ભાજપનો નેતા નથી.
નહીં નહીં મારી વાત તમે સમજો.
વાત કરવામાં ધ્યાન જ રાખવાનું, બરાબર છે?
બિલકુલ ધ્યાનથી જ વાત કરે છે.
અમે ઇજ્જત આપીએ છીએ અને ખેડૂતોની ઇજ્જત મળવી જોઈએ, બરાબર છે?
હું ઇજ્જત આપું જ છું. હું ઇજ્જત આપું જ છું એમને.
એટલે એવી રીતે નહીં શીખવાડતા નહીં, કાયદા નહીં શીખવાડતા. ખેડૂત છીએ મતલબ કાયદો ભણીને આવ્યા છીએ, બરાબર છે?
નહીં નહીં એગ્રી તમારી વાત સાથે.
એટલે એ વાત નહીં ક્યારેય કરવાની, છંછેડવાના નહીં ક્યારેય. નહીં ભાઈ, આપણે કોઈને આપણે કોઈને ઉતારી પાડવાય નથી આવ્યા, પણ ઉંમરનો મલાજો રાખીએ છીએ.
છેડવાની વાત
એનો મતલબ એવો છે કે ખેડૂતો સાથે ગમે એ વ્યવહાર થશે.
હા બરાબર.
આ પંદરસો ને એક રૂપિયા છે, અમે લખીને આપીએ છીએ તમને આવેદન પત્રની અંદર, અને તમે કવર આપો, એ કવરમાં અમે નાખી દઈએ, કવરને સીલ મારી દઈએ, આપી દો.
હા તો હું ક્યાં ના પાડું છું? બોલું તો છું તમને.
પાછળથી ચર્ચા કરવા વાળા આગેવાન નથી.
હું પડદાની વાત નથી કરતો.
ખેડૂતોની હાજરીમાં જ ચર્ચા થશે. તમને અહીંયા તડકો લાગે તો અંદર જઈને ખેડૂતની હાજરીમાં કરીએ.
નહીં નહીં એવો એવો કોઈ ઇસ્યુ નથી.
પણ તમે જે જવાબદાર માણસ છે, જેની પાસે આ સત્તા છે, જેને નોલેજ છે, તમે કહો છો હું કાલે આવ્યો, તો અત્યાર સુધી જે કરતો તો એ કર્મચારી વિસ્તરણ અધિકારી છે, જેને આંકડા લખીને મોકલ્યા એ વિસ્તરણ અધિકારી.
પણ અમે.
નુકસાન અતિવૃષ્ટિનો મેન્યુઅલ હવે વાંચી લેજો, બસો ટકા મગજમાં જ કાઢ નાખો. વિસ્તરણ વિસ્તરણ અધિકારી એટલો બધો મિનિસ્ટર છે સાહેબ, સચિવ છે કે વિસ્તરણ અધિકારી મનફાવે એવા વ્યવહાર કરશે? ધારાસભ્યને ઘરે જઈને પૂછવાનું કે ક્યાં ક્યાં સહાય ચૂકવવાની ને ક્યાં નહીં ચૂકવવાની? સાહેબ પીડા છે, અમથા નથી બોલતા, વેદના છે અમને. જવાબદાર અધિકારીઓ છે ને સાહેબ, એની પાસે નોલેજ નથી ને ત્યારે જ આ જગતનો બાપ ભિખારી બન્યો છે. દુઃખ છે અમને. ઓગસ્ટ મહિનાના એન્ડમાં અતિવૃષ્ટિ થઈ, વરસાદ ભયંકર પડ્યો છે. ચોવીસ કલાક અડતાલીસ કલાકમાં સાહેબ પંદર ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો, તેમ છતાંય સહાયથી વંચિત રાખવામાં આવ્યા. જાણ્યું છે કે ભાઈ અતિવૃષ્ટિની સહાય કેમ ઓગસ્ટ મહિનામાં ન ચૂકવાની? તો જાણવા મળ્યું કે પૈસા નથી. બારદાન કેમ નથી લીધા? તો જાણવા મળ્યું કે ત્યાં કોઓપરેટ કંપનીઓ નાફેડ હોય તો ભલે, ગુજકો માર્શલ હશે તો ભલે, જ્યાં જ્યાં મોડું થયું છે ખેડૂતો દ્વારા જાણવા મળ્યું કે બારદાન નથી. મતલબ ક્યાંક ને ક્યાંક પૈસાની અછત છે. આપણે અહીંયા પીવાનું સિંચાઈના પાણીની લાઈનો નખાતી નથી, તો એમાં જાણવા મળ્યું કે ક્યાંક ને ક્યાંક પૈસા નથી. તો આજે આપણા ખેડૂત ભલે દેવાદાર છે, પણ આપણા ખેડૂતોએ ઘડીક વારમાં અહીંયા પંદરસો ને એક રૂપિયો ભેગો કર્યો છે. અમે ઓગસ્ટ મહિનાની સહાય ચૂકવવામાં સરકારને જો પૈસાની જરૂર હોય તો અમારા ખેડૂતો, sayla તાલુકાના ખેડૂતો પંદરસો ને એક રૂપિયો સરકારને આપે.
બોલો ભારત માતા કી માંડવો કરવો છે માંડવો માતાજીનો આજ.
બીજી વાત એ છે કે હવે બાકી વાત રહી સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં જે કમોસમી વરસાદ પડ્યો. આપણે બધા માંગણી કરવા આવ્યા છીએ કે સપ્ટેમ્બર ને ઓક્ટોબરમાં સરકારે જાહેરાત કરી છે કે જ્યાં કમોસમી વરસાદ પડ્યો ત્યાં અમે સહાય ચૂકવશું. તો મામલતદાર સાહેબ મારફતે આપણે કહીએ છીએ કે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં અમારે ત્યાં વરસાદ પડ્યો છે તો અમને સહાય મળવી જોઈએ, અને આ સહાય માંગવા આવ્યા છીએ. અને ઓગસ્ટ વાળા પૈસા સરકાર પાસે નથી તો એને સહાય કરવા આવ્યા છીએ. સપ્ટેમ્બર ઓક્ટોબરના પૈસા માંગવા આવ્યા છીએ, બરાબર છે?
તો આ પંદરસો ને એક રૂપિયો ભાઈ પટેલભાઈ બે ચાર ખેડૂતો ભેગા થઈ અને સાહેબને આપો.
તમારા આવેદન પત્રમાં એમ નહીં આપો તમારા આવેદન પત્રમાં ડિટેલ નોટ સાથેનો આપ- લખીને આપો મને.
નોટ સાથે ભાઈ નથી લખવાનું સાહેબ અમારે.
ના એમને ખબર નહીં પડે એમને નહીં નહીં તમે પેલા તમે અલગ આપો આપણે ચેમ્બરમાં બેસાડું બે માણસોને બેસાડું મારા માણસોને
તો અમારે ક્યાં એ તો તમારા માણસોને કયો, અમે થોડા એવા ભણેલા ગણેલા છીએ, પૈસા દેવાના લખ રૂપિયા બે નો થાય. કોને?
પણ એમ નહીં
બેસાડું
તો તમારા માણસોને કહેજો લખી નાખે, એમ ગણી લીધા.
સાહેબ તમે જે ચૂકવણું કરે
રેકોર્ડિંગ તલાટી આપવાના હોય છે આંકડા
જોવાના હોય ગામ એકમમાં તલાટી આંકડા ક્યાંથી ચેક કરીને આપે છે?
તલાટી આપવાના એ એની પાસે અમ, અમ, હશે મશીન હશે તાલુકાનું વરસાદ માપક યંત્ર હશે
ઓકે ઓકે. હવે સાહેબે કીધું તલાટી આંકડા આપે. હું ડંકાની ચોટ પર કહું, sayla તાલુકાના એક પણ ગામમાં વરસાદ માપક યંત્ર જો પંચાયતમાં ચાલુ હાલતમાં હોય ને તો હું રાજનીતિ છોડું. તમે તપાસ કરી કે કે વરસાદ માપક યંત્ર છે કે નથી? વરસાદ માપક યંત્ર નથી, તમને કોણ આંકડા આપે?
ખોટા
ખાબોચિયા જોઈ.
ભભમ બધું અઠે ગઠે દેશ આખો અઠે ગઠે sayla તાલુકો આખો અઠે ગઠે.
હવે તમે મહેરબાની કરીને ઉંમરમાં ખૂબ મોટા છો, અમારે તમારું અપમાન નથી કરવું સાહેબ, અમારે તમારી બેઇજ્જતી થાય એવું નથી કરવું, નોલેજ છે કે નથી, પણ જે કાંઈ હશે એ કમસે કમ ખેડૂતની સહાય મુદ્દે તમે નોલેજ રાખવા વિનંતી કરીએ સાહેબ. અતિવૃષ્ટિનો મેન્યુઅલ હવે વાંચી લેજો, બસો ટકા મગજમાં જ કાઢી નાખજો. ગામ એકમની વાત છે, ગામની અંદર વરસાદ માપક યંત્ર નથી એને ચાલુ કરાવજો, બરાબર છે? અને આપની સાથે જે કોઈ સ્ટાફમાં રહેતા હોય, ખાસ કરીને વિસ્તરણ અધિકારી જેને આ ગોલમાલ કરી છે સાહેબ, વિસ્તરણ અધિકારીની જવાબદારી હતી કે દરેક ખેડૂતના ખેતર સુધી જવું. ભાઈ તમારા કોઈના ખેતર સુધી આવ્યા છે?
કોઈ આવ્યું જ નથી.
વિસ્તરણ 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 અધિકારી એટલો બધો મિનિસ્ટર છે સાહેબ, સચિવ છે કે વિસ્તરણ અધિકારી મનફાવે એવા વ્યવહાર કરશે? ધારાસભ્યને ઘરે જઈને પૂછવાનું કે ક્યાં ક્યાં સહાય ચૂકવવાની ને ક્યાં નહીં ચૂકવવાની? સાહેબ પીડા છે, અમથા નથી બોલતા, વેદના છે અમને. અને સરકાર પાસે વારંવાર કહીએ છીએ કે પૈસા અમને ખેડૂતોને ચૂકવો તો કે પૈસા નથી, ટેકાના ભાવે મગફળી ખરીદે તો કે બારદાન નથી. સાહેબ અહીંયા એક ખેડૂતના દીકરા તમે પણ છો, અમારા ખેડૂત આમ પણ દેવાદાર છે સાહેબ, દિવસે દિવસે દેવાદાર ખેડૂત બનતા જાય છે. જેનું દેવું ચોસઠ હજાર કરોડ બે હજાર ચૌદમાં હતું, એ આજે ખેડૂતનું એક લાખ એકતાલીસ હજાર કરોડ દેવું થયું છે. મતલબ આપણા ખેડૂતનું દેવું ડબલ થઈ ગયું છે. તેમ છતાંય સરકાર કહે છે વારંવાર કે અમારી પાસે પૈસા નથી, તો આજે અમારા ખેડૂતો બધા દસ વીસ રૂપિયા ઉઘરાવીના જોડી કરીને આવ્યા છે, આ તમે સરકારને આપી દેજો અમારા વતી. તમે કયો એટલે ભાઈ બે ભાઈઓ ગણી લ્યો, એટલે એમાં બીજું કાંઈ ન થાય. ચાર કલાકથી ખેડૂત ઊભા છે, તો આપણે નોલેજ વગરના બેઠા છીએ.
એવું નહીં ડિસ્કસ કરીએ નોન સ્વાર્થની વાત નહીં કરીએ
અમે તમારી ઉંમરને લઈ અને માન સન્માન આપીએ છીએ, બાકી એક ટકો નોલેજ નથી.
એગ્રી બિલકુલ બિલકુલ
અહીં કેટલા બળી આવે આલે છે, મામલતદાર ઓફિસ ને બધાને ખબર છે ક્યાં ક્યાં ખાનો હાલે છે ખબર છે.
બિલકુલ બિલકુલ
ખેડૂતને પૈસા ચૂકવવાના તો નોલેજ નથી.
બોલાવી
અમારો વિસ્તરણ અધિકારી ભણેલો નથી.
રોડ ઉપર હાલવાનો જગ્યા નથી.
એટલે ક્યારેય સાહેબ આ આ કોંગ્રેસનો નેતા નથી સાહેબ, આ ભાજપનો નેતા નથી.
બોલાવી લેશે નહીં નહીં મારી વાત તમે સમજો
વાત કરવામાં ધ્યાન જ રાખવાનું, બરાબર છે?
બિલકુલ ધ્યાનથી જ વાત કરું છું
અમે ઇજ્જત આપીએ છીએ અને ખેડૂતોની ઇજ્જત મળવી જોઈએ, બરાબર છે?
હું ઇજ્જત આપું જ છું હું ઇજ્જત આપું જ છું એમને
એટલે એવી રીતે નહીં શીખવાડતા, નહીં કાયદા નહીં શીખવાડતા. ખેડૂત છીએ મતલબ કાયદો ભણીને આવ્યા છીએ.
નહીં નહીં એગ્રી તમારી
બરાબર છે? એટલે એ વાત નહીં ક્યારેય કરવાની, છંછેડવાના નહીં ક્યારેય. નહીં ભાઈ, આપણે કોઈને આપણે કોઈને ઉતારી પાડવાય નથી આવ્યા, પણ ઉંમરનો મલાજો રાખીએ છીએ.
છેડવાની વાત
એનો મતલબ એવો છે ખેડૂતો સાથે ગમે એ વ્યવહાર થશે. આ પંદરસો ને એક રૂપિયા છે, અમે લખીને આપીએ છીએ તમને આવેદન પત્રની અંદર, અને તમે કવર આપો, એ કવરમાં અમે નાખી દઈએ, કવરને સીલ મારી દઈએ, આપી દો.
યસ હા તો હું ક્યાં ના પાડું છું? બોલું તો છું તમને હું નિયમ તો બતાવું
દુઃખ એ છે, ખેતીવાડી અધિકારીને પૂછીએ કેટલા વીઘે હેક્ટર થાય તો કે નથી ખબર. સાહેબને પૂછીએ છીએ કે અતિવૃષ્ટિનો મેન્યુઅલ શું છે? હું જેની પાસે આખા તાલુકાની સત્તા છે એ સાહેબ કહે છે બસો ટકા હોય તો. બસો ટકા વરસાદ ચાલુ સિઝનમાં કોઈ તાલુકામાં નથી પડ્યો સાહેબ. અતિવૃષ્ટિના મેન્યુઅલ પ્રમાણે sayla અને ચોટીલાનો સમાવેશ થાય. અમે તમને ઉતારી પાડવા નથી આવ્યા, અમારા દુઃખની વાત કરવા આવ્યા છીએ. અને જવાબદાર અધિકારીઓ જે, એક મિનિટ ભાઈઓ, જવાબદાર અધિકારીઓ છે ને સાહેબ, એની પાસે નોલેજ નથી ને ત્યારે જ આ જગતનો બાપ ભિખારી બન્યો છે. દુઃખ છે અમને. ઓગસ્ટ મહિનાના એન્ડમાં અતિવૃષ્ટિ થઈ, વરસાદ ભયંકર પડ્યો છે. ચોવીસ કલાક અડતાલીસ કલાકમાં સાહેબ પંદર ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો. તેમ છતાંય સહાયથી વંચિત રાખવામાં આવ્યા. જાણી જોઈને સર્વે નથી. ક્યાં ગયા ભાઈ સુદામડા વાળા?
હા રહ્યા.
શું થયું તું તમારે ત્યાં સર્વેમાં આવ્યા તો?
હા એને એક સેકન્ડ બેન લખીને.
પાછળથી ચર્ચા કરવા વાળા આગેવાન નથી.
હું પડદાની વાત નથી કરતો.
ખેડૂતોની હાજરીમાં જ ચર્ચા થશે. તમને અહીંયા તડકો લાગે તો અંદર જઈને ખેડૂતની હાજરીમાં કરીએ.
ચર્ચા નહીં નહીં એવો એવો કોઈ ઇસ્યુ નથી.
પણ તમે જે જવાબદાર માણસ છે, જેની પાસે આ સત્તા છે, જેને નોલેજ છે, તમે કહો છો હું કાલે આવ્યો, તો અત્યાર સુધી જે કરતો તો એ કર્મચારી વિસ્તરણ અધિકારી છે, જેને આંકડા લખીને મોકલ્યા એ વિસ્તરણ અધિકારી નુકસાનનો
પણ અમે રેકોર્ડ મગાવીને એનું આપણે જે કંઈ તમારો ઇસ્યુ હશે એ અમે ચકાસણી કરીને તમને જે કંઈ હશે.
વિસ્તરણ અધિકારીને બોલ, અહીંયા હાજર હોય તો બોલાવો, ફિલ્ડમાં હોય તો કોઈ પ્રશ્ન નથી.
ભાઈ જરા જુઓ તો છે હાજર.
ભાઈ
મેં ફોન કર્યો ફિલ્ડમાં છે.
ફિલ્ડમાં છે.
પણ ફિલ્ડમાં જ્યારે ફિલ્ડમાં જવાનું હતું ત્યારે ફિલ્ડમાં ગયા નતા અને અત્યારે
એમાં એવું છે કલેક્ટર સાહેબ
વિસ્તરણ અધિકારીને તમે ફોન લગાવો, એ ક્યાં છે?
ફિલ્ડની વાત કરે.
આપણે એને પૂછી લઈએ, ટેલિફોનિક પૂછી લઈએ.
મારે મારે હજી હમણાં જ વાત થઈ. કલેક્ટર સાહેબનો ઓર્ડર છે.
અને આ સાહેબ પાસે ઘણી બધી સત્તાઓ છે, બરાબર છે? દરેક બાબતે નિર્ણય લેવાની સત્તા આ સાહેબ પાસે છે. એટલે આપણી રજૂઆત ખેતીવાડી વિભાગ દ્વારા આપણી સાથે જે અન્યાય થયો છે તો એ રજૂઆત આપણે મામલતદાર સાહેબને કરીએ. સાહેબ પણ સારી વાત એ છે કે સાહેબ એ ખેડૂતના દીકરા છે, એટલે આપણી લાગણી માંગણી સમજ છે, આવી અપેક્ષા રાખીએ છીએ. સાહેબ પાસે માહિતી વિશેષ એટલે નથી કે સાહેબ એવું કહે છે કે હું ગઈકાલે જ આવ્યો છું, એટલે આપણે પૂછ્યું કે હું રોકાવાના તો છો ને? સાહેબ કહે છે કે હા રોકાવાનો છું. મૂળ વાત સાહેબ, તમે એવું આશ્વાસન આપ્યું, અમને ખુશી થઈ કે નિયમો મુજબ મળવા પાત્ર હશે તો મળશે, બરાબર ને? ચાલુ વર્ષે ભાઈએ મયુરભાઈ આંકડા કીધા, ખાલી ઓગસ્ટ સુધી ના કીધા. ચાલુ વર્ષે સિઝનમાં એકસો ને ચુમ્માલીસ ટકા વરસાદ sayla તાલુકામાં આ સિઝનનો થયો. સાહેબ, તમારી સરકારની વેબસાઇટ પરના આંકડા કહું છું. એકસો ચુમ્માલીસ ટકા વરસાદ થયો. બાજુનો તાલુકો લીમડી, ચાલુ સિઝનનો એક્યાસી ટકા વરસાદ થયો.
સાહેબ, એક્યાસી ટકા વાળાને વળતર મળે, એકસો ચુમ્માલીસ ટકા વાળા ન મળે, આવો નિયમ હોય ખરા? ન હોય ને? બહુ સારી વાત છે કે સાહેબે સ્વીકાર્યું આવો નિયમ ન હોય. તો હવે હું સાહેબને કહેવા માંગુ છું કે લીંબડીના ખેડૂતોને પૂરતું નહીં પણ અધૂરું વળતર લીંબડીના ખેડૂતોને મળ્યું છે. જ્યાં એક્યાસી ટકા વરસાદ હતો, એકસો ચુમ્માલીસ ટકા વાળા sayla તાલુકાના ખેડૂતનો શું વાંક છે? મળવું જોઈએ કે ના મળવું જોઈએ? સાહેબે સ્વીકાર્યું કે મળવું જોઈએ, એટલે કદાચ સાહેબ તો પ્રમાણિક છે, આ ખુરશી પ્રમાણિક હશે, પણ કોઈકે તો ગોલમાલ કરી છે. અહીંયા મીડિયાના માધ્યમથી આંકડાઓ આપું આપને. એકસો ચુમ્માલીસ ટકા વરસાદ સિઝનનો sayla તાલુકાનો, એકસો પિસ્તાલીસ ટકા વરસાદ સિઝનનો ચોટીલા તાલુકાનો, તેમ છતાંય એક્યાસી ટકા વરસાદ સિઝનનો જ્યાં લીમડી છે ત્યાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ત્યાંય નથી મળ્યું. જે સરકારમાંથી જાહેરાતો કરવામાં આવી કે બિન પિયત અગિયાર હજાર પિયત વિસ્તારમાં બે હેક્ટરની મર્યાદામાં બાવીસ હજાર રૂપિયા મળશે, આ પૂરતું વળતર નથી મળ્યું. પણ થોડુંક તો થોડુંક લીંબડી તાલુકાના એક્યાસી ટકા વરસાદમાં મળે તો એકસો ચુમ્માલીસ ટકા વરસાદમાં કેમ ન મળે? સાહેબ, બીજી વાત અમારી, જે આપે નિયમની વાત કરી, તો અતિ આપ તો ગમે ત્યાં નોકરી કરતા હોય પણ કેન્દ્ર સરકારનો અતિવૃષ્ટિનો મેન્યુઅલ આપને ખ્યાલ હશે, કેટલા ટકાથી વધારે વરસાદ થાય તો અતિવૃષ્ટિ થાય છે? બસો કઈ નહીં હાલે પીણા છે. હું રાજનીતિ છોડ દઉં, બસો ટકા હોય તો શું કામ? પણ સાહેબ નથી ખબર તો સ્વીકારો ને, નથી ખબર એમ. કેન્દ્ર સરકારનો બે હજાર સોળ નો મેન્યુઅલ અને ત્યાર પછી નવો બે હજાર એકવીસ બાવીસ માં, એક મિનિટ, એકવીસ બાવીસ માં બીજી વખત મેન્યુઅલ બનાવ્યો. બંને જગ્યાએ જ્યારે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હતી ત્યારે પણ અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં પણ કેન્દ્ર સરકારનો મેન્યુઅલ એડ કર્યો છે. બંને જગ્યાએ એકસો વીસ ટકા કરતા વધારે વરસાદ જો સિઝનનો થાય તો એને અતિવૃષ્ટિના મેન્યુઅલ પ્રમાણે ગણી અને ખેડૂતને સહાય ચૂકવવી જોઈએ. આ કેન્દ્ર સરકારની ગાઈડલાઈન છે. અમારું દુઃખ અને દુર્ભાગ્ય.